નમસ્કાર દર્શક મિત્રો, યુવા પડકાર ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય કેન્દ્ર, લાયન્સ ક્લબ ઓફ ગોધરા તથા પંચમહાલ પત્રકાર એકતા પરિષદના સમન્વયથી બ્રહ્માકુમારી કેન્દ્ર છારીયા ખાતે દિવ્ય રક્ષાબંધન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કુદરતના સાનિધ્યમાં ચારે બાજુ લીલી હરિયાળી ડુંગરાળ વિસ્તારની મધ્યમાં આવેલ બ્રહ્માકુમારી કેન્દ્ર ખાતે રક્ષાબંધનનો અલૌકિક કાર્યક્રમ સંપન્ન થયો હતો. બ્રહ્માકુમારીના બીકે સુરેખા દીદી તથા બીકે રતન દીદીએ રક્ષાબંધન પર્વનો મહિમા સમજાવ્યો હતો. વધુમાં બીકે સુરેખા દીદીએ જણાવ્યું હતું કે વર્તમાન સમય એકતા અને વિશ્વાસના વાતાવરણની ઘણી જરૂરિયાત છે, જે આધ્યાત્મિકતાથી જ શક્ય બની શકે તેમ છે, જેનો દિવ્ય સંદેશો પાઠવ્યો હતો. અત્યારના સમયમાં મહેનત વગર કંઈ પ્રાપ્તિ થતી નથી. મન સ્વસ્થ રહે, તન તંદુરસ્ત રહે, ધનથી સંપન્ન, પારિવારિક સુખ રહે આમ તન મન ધન આ ચાર પ્રકારનું સુખ હોય તો જ સાચું સુખ કહેવાય. એકાગ્ર ચિત્ત માટે યોગ સાધનાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. આ પ્રસંગે લાયન્સ ક્લબના સભ્યો તથા પત્રકારો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ પ્રદીપભાઈ સોની, પંચમહાલ જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ.